તારીખ પાંચ તારીખે ઓપનિંગ કરવાની પણ અત્યાર સુધી ત્રેવીસ તારીખ થઈ તો ઓપનિંગ કરી નથી અમે બધી જગ્યાએ પ્રયત્ન કર્યા પણ ઓપનિંગ થયું નથી એના માટે અમે ગામજનો વાલીના વિદ્યાર્થીના વાલીઓ અને બધાથી શિક્ષણનો બહિષ્કાર કર્યો સારા ઓપનિંગ થાય અને ચાલુ થાય વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ મળવું જોઈએ એમ મારું નામ મહેકબાન ઉદ્બુદ્દીન કાજી છે અહીંયા લાલ માંડવામાં પાંચ તારીખે સ્કૂલની મંજૂરી માંગી હતી પાંચ તારીખ ઉપર ડીઓએ આમ કહી દીધું કે હા પાંચ તારીખે તમારી સ્કૂલ અહીંયા આવી જશે આજે ત્રેવીસ તારીખ થઈ પણ હજુ સુધી અમારું નવમું ક્લાસ આવ્યું નથી અહિયાંથી અમારે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું પડે છે ત્યાં રસ્તો એવો છે કે ત્યાં એકલી છોકરીઓને જવા નહીં દેવાય કયા કૂતરાને એવું હોય તો કે અમે કેવી રીતે જઈએ એટલે અઢી કિલોમીટર દૂર ચાલીને જવું એ સારી વાત છે છોકરીઓ એકલી જાય અમારા પપ્પા અને વાલીઓ અમારી મજૂરી કરે છે અમને મૂકવા તો આવી શકતા નથી તો શું તમે અહીંયા નવમાની મંજૂરી માટે કંઈ કરી નથી શકતા અમારા માટે આ ગરીબ બાળકો છે તમે ગરીબ બાળકો માટે કંઈ કરો તો ખરી પાંચ તારીખથી મંજૂરી માંગી છે આજે ત્રેવીસ તારીખ થઈ પણ હજુ સુધી નવમો અહીંયા આવી નથી તે માટે મારી વિનંતી છે કે તમે નવમો ધોરણ અહીંયા લાવો અને જલ્દી અમારું શિક્ષણ ચાલુ કરો કેમ કે અમને વાંચવાનું ટાઈમ નથી મળતું અડધી કલાક ત્યાં સિવરે જવામાં લાગે છે તો શું અમે વાંચીએ કયા ટાઈમે અને પછી ક્યાંથી પરીક્ષામાં ટકા ઓછા આવી છે એટલા માટે અમે કહીએ છીએ કે નવમું ધોરણ અહીંયા લાવો અમને જવામાં તકલીફ પડે છે ત્યાં વરસાદના કારણે કીચડ એટલું હોય છે રસ્તો એકદમ સુમસાન છે અમને અમારા વાલી મૂકવા પણ ના આવે કેમ કે ત્યાં બે પોતાની મજૂરી કરતા હોય એમને અમારા વાલી મૂકવા કેવી રીતે આવે તે પોતાનું ઘરે અમને ભણવા માટે પૈસા કમાવે કે પછી એમને મૂકવા આવે એટલા માટે નવમા ની મંજૂરી અહીંયા જોઈએ અમારે અને જ્યાં સુધી નવમું નહીં ચાલુ થાય ત્યાં સુધી અમે કોઈ સ્કૂલમાં નહીં જઈએ અને બાળકોને પણ ભણીએ નહીં અમે એટલા માટે અમે નવમું અહીંયા જોઈશે જ અમારે અમૃતભાઈ મુળાભાઈ વણકર આજે કેમ તારા મંજૂરી કરવામાં આવે એમ કે માધ્યમિક શાળા માટે લાલ લાલમોરા ગામમાંથી ઘણી વખત બે હજાર એકવીસ થી શરૂઆત માગણી માટે કરેલી રાજ્ય સરકાર તરફ પણ બે હજાર પચીસ માં એનો મંજૂરી પત્ર એટલે કે રાજ્ય સરકાર તરફથી ભૂકંપ પત્ર પણ આવી ગયો છે છતાં પણ ઓગસ્ટ મહિનાની શરૂઆતથી અહીંયા ઓર્ડર મળે છે છતાં પણ આજ દિવસ સુધી ઓપન થયેલું નથી એ માટે ગામના લોકોએ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અને વડીલો અને એમના વાલીઓએ આક્રોશ સાથે અમારે દૂર ભણવા જવાનું હોવાથી અમને એ છોકરાઓ જવા માટે તૈયાર નથી તો એ માટે અહિયાં નવમું ધોરણ ચાલુ કરવા માટે મંજૂરી મળવા છતાં પણ ના થાય એના માટે ગ્રામજનો આક્રોશ તો જ્યાં સુધી મંજૂર ના થાય ત્યાં સુધી અમે શિક્ષણ બહિષ્કાર કરીએ ચાલુ જ ના થાય તો પછી અમારે અહિયાં છોકરા ને ભણાવવાનો કોઈ અર્થ જ નથી અમારે સદંતર છોકરા ભણાવવા જ નથી પ્રજાપતિ હે મંતુભાઈ આજ રોજ તારીખ આઠ બે હજાર પચીસ ના રોજ શનિવારે લાલમાંડવા પ્રાથમિક શાળામાં સવારના સ્કૂલના સમયે વાલીઓ અને વિદ્યાર્થીઓ બધા એક સાથે શાળામાં દેખાવ કર્યો કારણ કે ધોરણ નવ ની મંજૂરી મળી ગયા છતાં પણ હાઈસ્કૂલ ચાલુ ન થતા તેમણે પોતાના બાળકો પ્રાઇમરી સ્કૂલમાં ભણાવવા નથી એ રીતનું પ્રદર્શન કરી પોતાના વાલીઓ બાળકોને માંથી લઈ ગયા હતા ધોરણ 8 મંજૂરી મળી છે અને હજુ શિક્ષક હાજર થયા નથી એ બાબતે એ કચેરી ખ્યાલ મને ખ્યાલ નથી દિવ્યાંગ ન્યૂઝ ખેડા